રાત અંધારી સતીને એટલે એ રાત અંધારી હોય તો હું જીવ મારવાનું પાછળ. એટલે એ કયો સલિયા? એટલે એ આ તો કોઈ ભૂત ભૂત લાગે લ્યા. એટલે એ કયો સહારું માં તો શરીરના ધબકારા વધી ગયા છે, ભૂત જ છો સો ટકા. મને તો એ તમને આવી જવા દે જલ્દી જલ્દી. એટલે એ ધ્રુવભાઈનો ફોન આવ્યો. હેલો,
હા ભાઈ, હું મોટર ચાલુ કરી દે, ખેતરમાં પકા, હું આવ્યો પાછળ.
એ હા ભાઈ હો, આવો જલ્દી.
કેમ આપો ભાઈ?
એ તો હું તને આઈને કહું હો ભાઈ, તું જલ્દી આય પછી હું તને કહું.
એ આવ્યો ફટાફટ.
એ હા હા.
એટલે દીપાભાઈ ફોનમાં પળગતા શું થયું? હારું ફટાફટ જવા દેજે મને. એ ભાઈ બહાર તો નહીં, અંધારા હું હેડ્યો આ ધોળો કપડા પહેરી.
મા મારો એરિયા છે, હવે હું ગમે તે આટલા તો વર્ષોથી રહું, મને કોઈ કહેવા વાળું નહીં મળ્યું.
ઓયથી જાને ભાઈ. આ પેલું વર્ષો જૂનો કહેતો તો ભાઈ, હારો દીપુભાઈ થપડાઈ ગયા હો. ઓલે પેલો ગાયબ થઈ લે. ભૂત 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 ભૂત.
મનાથી ધક્કો માર્યો તો મારી જગ્યા ઉપર આજ સુધી કોઈ ધક્કો નહીં મારવા વાળું મળ્યું. હવે તને ખબર પડી.
એટલે હારું ગવાનું ઓરવણ કરવાનું પોણી ચમ ના આવ્યું? એટલે પેલા ફોન કરવા દે. એટલે હારી રિંગ જાય ને તો ઉપાતો નહીં આવ્યો તો. એટલે મને જોતા દે કર્યું અને એ પાવ લઈને જ જવા દે. હારું કોઈ આવત વાત ફાવે. અલ્યા મારો ભાઈ છે કે મોટર ચાલુ કરી ના કરી હારું. એટલે એ ભાઈ, એ ભાઈ ઉઠ, શું થયું?
હા, ભૂત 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 ભૂત, મારા ઘેર જાવ ભાઈ, ભૂત.
હું જોયું? લ્યા હારું અને પેલું ભૂત જોઈ લીધું કુ. લે તને ગેમ કીધું હેડજે. લે તને લે ભાઈ, તને ગેમ મૂકી દઉં, પેલા દિશામાં લેતા આવું. હવે તું બીવાઈ ગયો છું. લે હેડ. લે દિશાંતભાઈ, પેલા ધુભાઈ મોટર ચાલુ કરવા મોકલ્યા હતા ને તે હારું આટલું હુઈ ગયેલા હતા. મને લાગે મને પેલું ધોળા કલરનું કોક જોઈ ગયા આવી રહ્યા. મને તો લાગતું હતું અંદાજે ભૂત હે હારું એ.
એટલે આ હું બીવાવાનું હોય, ભૂતથી બીવાવાનું હોય? આ બંકો એકલો અડધી રાતે રાયરામ પહોંચ કરે. આ બંકો એકલો કામ બીવાતો નહીં કોઈનાથી. ના બીવાઈ ગયા આવ્યું. તમે બીવાતા ના, હું તમે હંગાતું. જો તમે મોટર ચાલુ કરતા, બંકો એકલો અંભાર લે બધું. જો
હા હું આવું મોટર ચાલુ કરી
આ હું આજકાલના યાર બીવાઈ ગયા આર્યા. મેં વર્ષોથી આ ખાડામાં પહોંચ કર્યું છે.
લડો. એટલે ભાઈ મને પીને એવું મળ્યું તું.
તમે બીવાઈ ગયા યાર, એ તો બીવાય યાર. આ બંકો અંગાતા હતા, તમે બીવાતા ના. એનો ફટાફટ પેલું પોણી આવી જાય.
હા હા ગાત રહેજો, હું ફોન કરું તા જોજી, હું પાવ લઈ લઉં.
હા, હું તમે અંગાતો જે પાવડો લઈ લો. હું ઓય પડ્યા તા.
ઓવા ભાઈ આટલો ભૂત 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 કરતો હતો
ઓહો, હારું ક્યાં કોઈ ધોમડાળું હવે કોઈ ધોમડાળું બોમડાળું ના કરી મળી તો તારા તો હેજી વેજી એલો ફટાફટ.
ભાઈ. તો ભગવાન સ એવો તો હંગાત.
કઈ ટેન્શન ના લેતા, હું શું કરતી બીવાતા ના. હેડો ફટાફટ.
એ હા હો.
એટલે દીપાભાઈ શું બીવો લે, હજુ સુધી પાવડો બાવડો સાઈડમાં મૂકો. અને મેં તમે પોણી કમ્પ્લીટ ઓલે કરી આલ્યું, પોસી પોસી મેળશે ને કમ્પ્લીટ ઓળવા છે. હું તમારા જોડે જ છું, બીવો ના લ્યા. આવો તો જેટલો આ હું જામ રાયડામાં પહોંચ કરતો ને આવો પોચ છ આઈમાં બાજુમાં બેસી જ હોય. અરે દિશાંતભાઈ લાવ બીડી બીડી, હું હંગાત બીડી પીતો લ્યા.
अबे साले।
એ કે ઓહનથી બીવાવાય ના અને તમે બીવો ના, અને એમ કરો શાંતિથી બેહો, પોસી ભરાય ને એના પછી તમે જોવા જો.
હા
હું તાજુથી બે ત્રણ બીવાતા ના, હું હોય છું, ટેન્શન ના લેતા. આવું કીધું.
તો ભાઈ આ તો હું ઘેરથી આવતો હતો ને, પણ હારું પાસ છપદન જતું રહ્યું પાછળ.
હા એ તો તમે નવા નવી છો, અમારે તો ભાઈબંધી એટલે આવો ને હોય તો હાલમાં બાજુ બેહીને હાલ મૂકો ની મોન.
હા આવે એટલે વાત કરાવજો તા.
હા બરોબર બેહો તા.
હા એ હા
એટલે દીપાભાઈ શું બીવો યાર, હું આવું નેનો જવાન છું અને હું પહોંચ.
તો દીવો કોક થયું, લાઈટ થઈ.
અલ્યા ભાઈ લાઈટ નહીં થતી, હું બીવો યાર, પેલી ડીપી છે તે શોર્ટ સર્કિટ થાય, હું બીવો? હું જવાનું તોય નહીં બીવા, તો નેની ઉંમરમાં પહોંચ કરું અને તમે મોટા થયા તોય બીવો ભલા મોણો.
એ તો ભાઈ આવશે એટલે તમને ખબર પડશે યાર.
અલ્યા હત્તર આવું આવો તો જો તમે પોસી વાળતા ને હું બેહ્યો છો.
એ હા બેજો મને આમ નજર રાખજો ભાઈ,
હા હા કશો વાંધો નહીં, જો તમે તાર.
કોઈ આવત પાકી હજુ મન.
હા હા શાંતિ જો. હું યાર બીવો, આ હું નેનો તોય નહીં બીવાતો. જંગ જોમે કે રંગ જોમે, આ બંકો જો પોણતમાં આવે ને ભલ ભલો ભૂત ના આવી જાય. આ હું મોટી તોપ.
તું મને બીડી પીવડાતો તો આજકાલનો, મને બીડી પીવડાતો તો.
ભૂત ભૂત ભૂત. અલા ભાઈ હું નાટક.
લાય બીડી, બીડી લાય, બીડી લાય તું બીડી.
દીપાભાઈ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત. દીપાભાઈ ભૂત ભૂત આવ્યું. દીપાભાઈ પેલા પેલા કોક ધોળા કલરનું ભૂત હતું.
શું
દીપાભાઈ ઓ ઓ ભૂત હતું.
હું વાંચું કહો? લે લેડો બે હેડો અંગા હેડો બે જણા.
ના માન નહીં આવ.
ના હેડો બે જણા. હાચું કહો?
ઓ હતું ભાઈ.
લડો ચો ભાઈ ચો? હા હા હા
અલે ભાઈ હું આટલે બેહ્યો હતો, ગીત ગાતો હતો મારું બંકા વાળું, અને હાલ ચોથી આવ્યું કે તું મારા અંગાત એટલે બીડી પીવું, અને આ તો હાચુકલું આવ્યું.
હા એ નહીં, તમે તો મોટી મોટી ફાતા હતા, મહા આગળ બિસ્ટોળ પી પીવન ઓમ પીવન.
એ તો ભાઈ આ તો આ બંકાનો રંગ જમો ને એ માટે હું મોટી મોટી ફેંકતો હતો, આ તો હાચુકલું આવ્યો ભાઈ. માતા જોજો ધબકારા બંધ થઈ ગયા ભાઈ. ભાઈ ખટું કહો મારે ભાઈ પોણત નીકળવું, તમે ત્યાં કરો, આપણા હવે જઈએ ભાઈ ઘેર.
એટલે ભાઈ આવી મોટી મોટી ના ફળવાય નક તમે તો કહેતા હતા કે બંકો ના બીવાય.
હું તો ભાઈ મારો વટ પાડવા કહેતો હતો, હવે હેડો ભાઈ મોટો બંધ કરીને ઘેર, મારે નહીં વાળું.
લેડો મોટો બંકો ઘેર જતા રહીએ. એ આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું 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 દીપાભાઈ.
અલે આ ઉભા રે બે જણા, ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, લે ઓય આવો મારા ભાઈઓ, ઓય આવો, ઓય આવો તમે.
અરે ભાઈ કોણ હતું?
અલે આ તાર રીતે શું તો આમ આવો, આવો,
અલે અલે ઓય આવો, આ તો રીતો ભાઈ, આ પાઘડી લઈ લો તમારી ભા.
આવો, આવો, આવો લે.
શું શું બધું
શું થયું ભાઈ તમાર?
અલે આયતા કોઈને બીવડાવા એટલે કોઈ મરી જાય જીવ માણસ.
તમાર ભાઈ કેવું? હા
તારી
નીકળા તું તું
ખબર નહીં પડતી.
બા બા એક વાત કહું. અરે એ મરી ગયો. અરે અરે.
અરે એક વાત તો ભારો ભારો ભારો.
ગો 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 કે છે?
અરે ભાઈ ભાઈ, આમાં જેવું હતું, તમે ખબર હતી તાર હું કહેતા હતા આપણા ઘેર કે હું કદી બીવાતું ને ભૂત ભૂત.
હા,
અરે ભા, અત્યારે શિયાળો ચાલુ હ, ઠંડી વાતાવરણ છે, રાતે મોજમાં એકલા જવાનું નહીં. અત્યારે ચોર આવે, પછી આપડે ભૂત આવે, જન આવે, બીવાશો પાછા એકલા જતા નહીં.
અરે ના બીવાય, એમાં શું બીવાનું હોય?
મને અંગાત લઈને જજો.
આટલી ઉંમર ઇન્દમ કાઢી અમે.
એટલે તમે કાઢી વાત સાચી, અત્યારનો ભૂત ને અત્યારનો તમારા વખતનો અલગ હતો.
અલ્યા ભાઈ, અમે ભેગા બેન બીડીઓ બીડીઓ પીએ હે.
અને છોકરા તાર તો હબું એકલું જવાનું નહીં.
આ અરે હું એકલો જવા રાખો રાયડો પાંચ વીઘા એકલો પાઉં છું, હું બીવો
હું
એટલે આ
લ્યા.
યાર, હા,
તું હવે સાચું કહું.
આ મોબાઈલની લાઈટે હું પહોંચ કરું.
તું જા, તું જા બીકણ, તું બીકણ, તું જા બીકણ, હારા બીકણ
અરે આપણા ધુબાને કીધું તું, ધુબાઈ આવું જ કહેતા હતા. સાચું કહું લ્યા, સાચું કહું.
અહીં બીકણો તારે આવું બોલું તમે અંગાત નહીં રહેવાના નીકળ.
નેકળ, હારા બીકણ. હું મોટો બીવરાવું.
બસ.
હા ખો તમે તને તને રાતે દાવ ના કરું તો થઈ રહ્યું એવો બીવરાવું ને તમને તો. હા હા ખો તમે.
એટલે રીતાભાઈ, આયતા કોઈને બીવડાવાય ના.
હા ભાઈ, હમ
તમે આ કર્યું કર્યું તો અમારી ભૂલ હતી, અમે તમે બોલી ગયા, પણ આયતા હવે કોઈને બીવાતા ના. મારો ધપ્પડ હાઈ થઈ ગયા ના, દેખજો ઢેચણ ને બેટન બધું સોલાઈ ગયો પડ્યો છે.
મારો ભાઈ, મારો ભાઈ ઘેર બેહોશ થઈ હું ઉપાડીને ઘેર લઈ ગયો હું જમ તમ કરીને.
હવે હવે આ હવે આવું કરતા ને આવું કરતું તું ને મારી બેન તું તારી તળિયો
આવું કરતું ના, આવું કરતું ના, નહીં
હવે કે હો તમે
નહીં કહીએ
કહીએ.
કે હો.
ના. હવે હેડ ઘેર, હવે આ મૂડી રસ્તા પર બીવા છે, આવશે તો પહોંચતી હેડ આમ
હા હેડો.
હવે આવું ના કરતો ને તો બૈરા તોડી નાખો તારા પોપ.
ઓમ હેડ ચો ચોથી આવો હેડ.
આવું ક્યાંકથી જિંદગીની માં ફાડી નાખશો.
મોટર બંધ કરી દીધી. અને હવે વાત કહું તમને, આ બંકો નાટક કરતો હતો.
હા
આ બંકો આ ભૂતથી બી વાતું હોય લે.
આમાં ભડકાય ને એક લાફો
હું હું નાટક કરું લે આવો.
અરે આ નાટક કરતા બંકો નહીં બી વાતો.
આ પીને પોશી આપતો દોડી કોણ આવ્યું તું? બીવાઈ હાવખાય
ફાટી જતી ફાટી. હું આવ્યો તો બીડી માંગતો ફાટી જતી એમ કે હે હે રામ સ્વામી મની.
રોવા માંડ્યું તું ને. હેડી
હા.
મારું હારું, આ તો હારું કાઠું પડી ગયું.
હા, હજી તો ગોઠતા નહીં તાણ બીવાઈ તો ગયા કા.